નમસ્કાર દોસ્તો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે ધરતીથી સૂર્ય સુધીનું અંતર કેટલા કિલોમીટર છે, ભારતમાં કુલ કેટલા જિલ્લા છે, ભગવાન શ્રી કૃષ્ણના પાલક પિતા કોણ હતા, ભગવાન શ્રી કૃષ્ણના બહેનનું નામ શું હતું, ભારતમાં સૌથી પહેલી રેલગાડી ક્યારે શરૂ થઈ હતી. તો આ પ્રશ્નોના જવાબ જાણવા માટે વિડીયો છેલ્લે સુધી જુઓ. તમે અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવી નવી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડી શકાય. તો સૌથી પહેલો પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલા જિલ્લા છે? એના ઓપ્શન આપેલા છે સાતસો સત્તાણું જિલ્લા, સાતસો અઠ્ઠાણું જિલ્લા, આઠસો જિલ્લા, આઠસો બે જિલ્લા. તો જવાબ આવશે સાતસો ને સત્તાણું જિલ્લા. આ સાતસો સત્તાણું જિલ્લામાંથી સાતસો ને બાવન જિલ્લા અઠ્યાવીસ રાજ્યોમાં અને પિસ્તાળીસ જિલ્લા આઠ કેન્દ્રશાસિત પ્રદેશોમાં આવેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ધરતીથી સૂર્ય સુધીનું અંતર કેટલા કિલોમીટર છે? તો ઓપ્શન આપેલા છે દસ કરોડ કિલોમીટર, બાર કરોડ કિલોમીટર, ચૌદ કરોડ કિલોમીટર કે પંદર કરોડ કિલોમીટર. તો જવાબ આવશે પંદર કરોડ કિલોમીટર. આપણી ધરતીથી સૂર્ય સુધીનું અંતર એકસો ને પચાસ મિલિયન કિલોમીટર એટલે કે પંદર કરોડ કિલોમીટર છે. જ્યારે સૂર્યના પ્રકાશને ધરતી પર પડવાની ગતિ ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. આ ગતિથી સૂર્યના પ્રકાશને ધરતી સુધી પહોંચવામાં પાંચસો સેકન્ડનો સમય લાગે છે, એટલે કે આઠ મિનિટ અને વીસ સેકન્ડમાં સૂર્યનો પ્રકાશ ધરતી સુધી પહોંચી જાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભગવાન શ્રી કૃષ્ણના પાલક પિતા કોણ હતા? ઓપ્શન છે વાસુદેવ, દ્રોણાચાર્ય, નંદબાબા કે આમાંથી કોઈ નહીં. તો જવાબ આવશે નંદબાબા. શ્રી કૃષ્ણના પાલક પિતા નંદબાબા હતા અને પાલક માતા યશોદાજી હતા. અને શ્રી કૃષ્ણ ભગવાનના અસલી માતા પિતા વિશે વાત કરવામાં આવે તો પિતા વાસુદેવ અને માતા દેવકી હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં સૌથી પહેલી રેલગાડી ક્યારે શરૂ થઈ હતી? ઓપ્શન છે અઢારસો પચાસમાં, અઢારસો બાવનમાં, અઢારસો ત્રેપનમાં, અઢારસો સત્તાવનમાં. તો સાચો જવાબ આવશે અઢારસો ત્રેપનમાં. ભારતમાં સૌથી પહેલી રેલગાડી સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનમાં મુંબઈથી થાણે સુધી લગભગ પાંત્રીસ કિલોમીટર ચલાવવામાં આવી હતી અને આ ટ્રેનનું નામ વિક્ટોરિયા રાખવામાં આવ્યું હતું. વિક્ટોરિયા ટ્રેનને પહેલી વખત ચલાવવામાં આવી ત્યારે તેમાં ચૌદ ડબ્બા લાગેલા હતા અને સાહેબ, સુલતાન અને સિંધ નામના ત્રણ એન્જિન જોડવામાં આવ્યા હતા. આ રેલગાડી મુંબઈથી ત્રણ ને પાંત્રીસે ઉપડી અને ચાર ને પિસ્તાળીસે થાણે પહોંચી હતી, એટલે કે લગભગ એક કલાક દસ મિનિટમાં પાંત્રીસ કિલોમીટરની સફર કરી હતી.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ભગવાન શ્રી કૃષ્ણના બહેનનું નામ શું હતું? ઓપ્શન છે રૂક્ષ્મણી, શાંતા, સુભદ્રા, રેવતી. તો સાચો જવાબ આવશે સુભદ્રા. સુભદ્રા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામના બહેન હતા અને માતાનું નામ દેવકી, પિતા વાસુદેવ. સુભદ્રાએ ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી અર્જુન સાથે વિવાહ કર્યા અને તેનો પુત્ર અભિમન્યુ થયો હતો. દોસ્તો, અહીં સુધી વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો અથવા ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને આવી નવી વિડીયો સૌથી પહેલાં જોવા માટે અમારી ચેનલ સામાન્ય નોલેજને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. Thanks for watching video.